વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત પરીખ ડેડી કન્યા વિદ્યાલયની બે દીકરીઓએ તાલુકા કક્ષાએ યોજાયેલ કલા ઉત્સવ સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી સમગ્ર તાલુકા, શહેર અને શાળાનું ગૌરવ વધાર્યું છે. આજ રોજ તારીખ 21/9/2024ના રોજ એસવીએસ કક્ષાની સ્પર્ધાઓ શહેરની નૂતન સર્વ વિદ્યાલય ખાતે યોજાઈ હતી, જેમાં શ્રી પરીખ ડેડી કન્યા વિદ્યાલયની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકની બંને વિદ્યાર્થીનીઓ ગીત સ્પર્ધામાં બારોટ દિયા કે અને ઠાકોર સંગીતા એલ પ્રથમ નંબરે આવીને શાળાનું ગૌરવ વધારેલ છે. જેમાં કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી તથા ટ્રસ્ટીશ્રીઓ તથા શાળાના આચાર્ય બહેન શ્રી જિગ્નિશાબેન પટેલે શાળા પરિવાર વતીથી પ્રથમ આવનાર બંને દીકરીઓને તેમજ માર્ગદર્શિકા બહેનો એવા મીરાબા જાડેજા અને પાર્વતીબેન ચૌહાણને શુભેચ્છાઓ પાઠવીને અભિનંદન પાઠવ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.